બધા બોલો એક વખત જય દ્વારકા. હજી એક વખત જય. આ આ બરોબર, આ અવાજ ગમે. ભગવાનની કૃપા એ કરી સરસ મજાની આપણી આ કથા. આમ તો ભાગવતના મહાત્મ્યની અંદર લખ્યું છે, યત ફલમ નાસ્તિ તપસા ન યોગે ન સમાધિના. જે ફળની પ્રાપ્તિ તમને સમાધિમાં બેસવાથી ન થાય, જે ફળની પ્રાપ્તિ તમને યોગમાં બેસવાથી ન થાય, એ ફળની પ્રાપ્તિ તમને સહજ ક્ષણના સત્સંગ માત્રથી થઈ જાય. અને એટલા માટે સતત સત્સંગની ક્ષણ દુર્લભ છે. કળયુગની અંદર અવગુણોનો પાર નથી, પણ એક ગુણ એવો જોરદાર છે કે બધા અવગુણને ઢાંકી દે, અને એ ગુણ છે કે હરિનામ સંકીર્તન, ભગવાનનું નામ કળયુગની અંદર વિશેષ ફળ આપવા વાળું છે. જોવો છો ને, પૂછો એને જે આપણાથી પચાસ વર્ષ મોટા છે એને કે પેલા આવી કથાઓ થતી, અવડી મોટી કથાઓ થતી ના? હવે ક્યાંય નાની થાય છે? મોટી મોટી જ થાય છે. તો કળયુગમાં અધર્મ વધ્યો કે ધર્મ વધ્યો? આન્સર, જવાબ પૂછો તમારી જાતને કે કળયુગમાં લોકો ધાર્મિક બન્યા છે કે નાસ્તિક બન્યા છે? આટલા બધા લોકો અહીં હારે બેઠા છો એટલે તમને એવો એવો વિશ્વાસ તો હોવો જોઈએ કે લોકોમાં ક્યાંય કળયુગ હજી આવ્યો. કળયુગ તો એને છે જેને કથામાં આવવાનો કંટાળો ચડે છે એના માટે. હા, જેને ગાવામાં આળસ ચડે, જેને તાળી પાડવામાં આળસ ચડે, જેને ભગવાનને પગે લાગવામાં આળસ ચડે, એના માટે કળયુગ છે. બાકી જેને કીર્તનમાં મજા આવે છે, જેને કોઈકને પાણી પાવામાં મજા આવે છે, કોઈકને મંદિરે મજા આવે, એના માટે આ કળયુગ નથી, એના માટે તો સતયુગ છે. આ સતયુગ છે ભગવાન. અને મહાપ્રભુજીએ પુષ્ટિ સંપ્રદાયના વૈષ્ણવોએ કીધું છે કે જબલગ ગોકુલ ગાય ગોવર્ધન, જ્યાં સુધી ગોકુળ છે, જ્યાં સુધી ગાય છે, જ્યાં સુધી ગોવર્ધન છે, જ્યાં સુધી ગોસાઈનો વંશ છે મહાપ્રભુજીનો, જ્યાં સુધી શ્રીમદ ભાગવત કથાનો રસ ચાલી રહ્યો છે, ત્યાં સુધી મારા ભગવાન કળયુગ નથી. કળયુગની અંદર મહાપ્રભુજીએ કીધું છે અનેક અવગુણો છે, પણ સૌથી શ્રેષ્ઠ ગુણ છે ભાવે કભાવે ભગવાનનું નામ લ્યો. મેં તમને પહેલા દિવસે કીધું હતું, હજી કહું કે હું જ્યાં સુધી બોલું ત્યાં સુધી તમારી જીભને કાંઈ કામ નથી, કારણ કે તમારે બોલવું હશે તો હું નહીં બોલવા દઉં, વાતું કરવી છે ને તો હું નહીં કરવા દઉં, પણ જપ કરો મારા ભગવાન. અહીંયા બેઠા બેઠા રામનું નામ છે ને એ જેટલું લેવાય, કારણ કે હું કથા કરું છું, તમે બધા બેઠા છો, પણ કેટલાને કથા સાંભળવામાં રસ છે એ તો તમે બધાને, તમને બધા બેઠા હોય એને ખબર હોય. મને તેમ લાગે બધા કથા સાંભળે છે, પણ કોને કંટાળો આવે મને કાંઈ પકડાય? મારી દરેક વાતને તમે હસીને, મારી દરેક વાતને તમે રડીને, મારી દરેક વાતને તમે તાળી પાડીને વધાવો, પણ મારી કઈ વાત તમને હાર્ટને, તમારા હૃદયને સ્પર્શી જાય છે એનો અંદાજો હું ન લગાવી શકું મારા ભગવાન. એનો અંદાજો તો જે સાંભળે છે તેને જ હોય. અને એ સાંભળ્યા પછી ભગવાન ખાલી સાંભળવું અને અનુસરવું. આ હું બોલું છું એ ગુજરાતી ભાષા છે, આપણે બધા ગુજરાતી છે એટલે તમને સમજાય છે. હું જોક્સ કહું તો તમને હસવું આવે, હું ક્યારેક રડવાની વાતો કરું, મૂળ ગુજરાતી ભાષાનો ભાષાનો પ્રભાવ છે.